હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને અત્યારે જો ધમધોકારનો વરસાદ આવી ગયો છે. આ વખત અત્યારે વરસાદ આવી ગયો છે અને મારા પપ્પાની મંદિરા ગયા છે અને જો આ બધા બેઠા છે. અને મારે તો જો આજે રજા છે, એટલે કાલ ભણવા જવાનું છે. ત્રણ રજા હતી બે દિનની, હજી તો બે તારીખ થઈ છે, કાલ જવાનું છે ભણવા ત્રણ તારીખે. તો મિત્રો, અત્યારે એક વાગી ગયો છે, હજી મારા પપ્પાને આવ્યા નથી, એટલે હવે આપણે જમી લઈ. જમવામાં શું છે દેખાવું તમને. તો જમવામાં રીંગણા બટાટાનું શાક છે, પકોડા છે, બાજરાના રોટલા, રોટલી, છાશ ને એવું છે. આવો બધા જમવા. તો મિત્રો, અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે ત્રણ અને અત્યારે હે ને મારા પપ્પાને વહી છે. એ શું લેવા ગયા ખબર? આ ફોન લેવા ગયા હતા. જો આ ફોન, ઓપ્પોનો ફોન લેવા ગયા હતા. ઓલો ફોન નતો હાલતો, ત્રણ ફોન બદલાવ્યા હમણાં હમણાં. અને જો મારા પપ્પાએ તો આવીને જમીન જો સીધા ખળ વાટવામાં વયા ગયા છે. અહીંયા આગળ આપણે જાહું, લગભગ જવું હશે તો જાહું. અને આ ભાઈ જો ટકો કરીને વહી ગયા છે. અમારા ભાઈ છે ને આ નવા ફોનમાં નંબર લખે છે આ બધા. તો મિત્રો, અત્યારે હે ને મારા પપ્પાને હવે થોડુંક જ વાઢવાનું રહ્યું છે, એટલે આપણે હવે ત્યાં નથી જવાનું. અહીંયા તમને દેખાડું, આમ તો વઢાઈ જ ગયું છે. આપણે હે ને આ વાર અહીંયા આટો મારો વહી આવ્યા છીએ અહીંયા. પવન આજ તો એટલો છે, વરસાદ તો રહી ગયો છે. અને આમાં જાવડું આ નારિયેળ હે ને આમાં દટાઈ ગયું તો નારિયેલી ઉઈ ગઈ છે. અહીંયા બધા વેલા ને એવું છે. પવન એટલો બધો છે ને કહું નારિયેલ બારિયેલ પડ્યું હોય ને જોઈ આવીએ આપણે. આમાં એક થાવ લપટાય એવું છે, જેમ કુકડી હાવ કેડી છે. જો ને બે લાડુ આમાં કઈ દેખાય એવું છે નહીં. અને આ બાજુ જો માંડવી બધી પાકી ગઈ છે.
નીચે વયા ભાઈ, ખોટા લપટીએ ને એના કરતા. આ મને ક્યાંય લાગતું નથી આમાં. જો હુકેલ નારિયેલું પડ્યા હે. આ તો અમે એક દી વાવ્યા હતા સંપો ને એવું બધું. હવે નારિયેળ છે, ખરે તો થાય. જો નારિયેળ તો ઘણાય છે. છેલ્લી નારિયેલી છે ને ઊંચી, એમાંય ઘણાય છે. સુકાઈ જાય ને તે ખરે બધા. અત્યારમાં ગારો હે નકરો. હવે આ પતરવેલના ઢોકળા બનાવતા હતા ને, કેટલા બધા આવી ગયા. જો એક ત્રોપો નથી કર્યો, આમાં કેટલા ત્રોપા હે. ખુશી એવી છે કેમ આમ જો આમાં ક્યાંય નથી. આ વાંસ છે ને, લગભગ આ વાંસ જ છે. આપણે એક બધું હારે વાવ્યું હતું. આમાં એક ઝીણકુકડું એવું ત્રોપો હે. અહીંયા અહીંયા તો કાંઈ છે નહીં. હાલો પાછા વયા જાય. અને જો આવા કાસા પડ્યા છે ઝીણકા ઝીણકા. હા, અહીંયા જો હાવ નાનું એવું નારિયેળ પડ્યું, પણ એવાને શું કરવું આપણે? આમાં કઈ ખિસ્સા બિસ્સીમાં હોય ને નાગ બાપા બાપ બાપા. આ હાવ ઝીણકું એવું છે. અહીંયા જો પાછું ખળ મોટું થઈ ગયું છે. એક વાર તો આપણે વાઢી લીધું હતું, પાછું ઉગી ગયું છે. આમાં એક સોતેવડું હે ને સેતુડા આવતા નથી. જો લાંબા આવડા આવડા સેતુડા આવે. એક વાર આવ્યા હતા, અમે ખરી ગયા હતા. હવે જો મારા પપ્પાને આવે જ છે, હવે પૂરા વારી લઈએ, પછી આજે આપણે ગાડું દોડીને જવાનું છે. મારા પપ્પા તો ત્રણ વાગે જ આવતા રહ્યા હતા ગામડેથી. ચાર વાર ગામડે ગયા હતા. ચાર વાર જો આપણે પહેલી વાર તો આપણે એક દી ગરબી જોવા ગયા ઈ, પાછા કાલે ઓલું નિવેદ હતા તે દી ગયા હતા. અને પાછા કાલ પરમદી નિવેદ હતા ને ત્યાં ગયા હતા. કાલ કાલ ગેસ પતી ગયો ને, ગેસની બોટલ તે બોટલ ભરવા ગયા. અને આજ પાછો મોબાઈલમાં કંઈક થઈ ગયું, મોબાઈલ લેવા ગયા બીજો. શિયાળ ધક્કા ખાધા. મિત્રો જો ઓલું ઝીણકું નારિયેલ હતું ને, જો અમે કેવું કરી નાખ્યું. આ પાણી છે હો, આવું પાણી પીવાય નહીં, ખારું હોય, નીકળી ગયું. લ્યો, એટલું જ માંડ હતું.
મિત્રો, હવે જો વરસાદ આમથી આવે છે અને આપણે ગાડું લઈને ભરવાઈ જવાનું છે, આપણે ખળ ભરવા જવાનું છે. હવે કાંઈ આપણે આખો શેઠો ચોખ્ખો થઈ ગયો છે, હવે કાંઈ વાઢવાનું થતું નથી. એટલે જો એ ગાડું જોડે છે ને હવે આપણે ભરવા જવાનું છે. અને મેં જો તમને અહીંયા દેખાડ્યું હતું ઓલું, એ સિત્તેર છે અહીંયા બેઠી છે, પડકા જેવું શું હોય કોણ જાણે. અક્ષર પપ્પાનો વારો સડી ગયો ગાડું હાંકવાનો. અક્ષર પપ્પાનો વારો આવી ગયો છે ગાડું.
મંગળવારની રાતે પેલું લાટ જબાજબ થાય રે.
હવે આપણે જવાનું, મને બેસવાનું છે, મને તો બેસવાનો શોખ બહુ. અને આપણે જો ભેગી છત્રી લીધી છે. ફાઇનલી આપણું ગાડું ભરાઈ ગયું છે, હવે આપણે જઈ વાળીએ. ફાઇનલી મિત્રો આપણે બેસી ગયા છે. ફાઇનલી મિત્રો વરસાદ આવી ગયો છે, આપણે આમાં છત્રી લઈને બેસી ગયા છે.
એ તો વરસાદ હમણાં હાલતાય નથી.
જો મિત્રો આપણે વહી આવ્યા છીએ અને જો આ ફૂલ વરસાદ આવી ગયો છે.
ભાનુ મને છોકરી છે.
એ આ મિત્રો આજનો બ્લોગ અહીં એન્ડ કરીએ. કાલે મળીશું એક નવા બ્લોગમાં. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.